બોલો સત્યનારાયણ ભગવાન કી જય. તો આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના આ પાવન પ્રસંગે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ સત્યનારાયણ ભગવાનની કથા. આ કથા ખૂબ જ પ્રાચીન છે અને પૌરાણિક ગ્રંથોમાં વર્ણવેલી છે. જે કોઈ આ કથા શ્રદ્ધાપૂર્વક સાંભળે છે, કરે છે અથવા કરાવે છે, તેના જીવનમાંથી સર્વ દુઃખો દૂર થાય છે અને સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. તો ચાલો મિત્રો, આપણે સત્યનારાયણ ભગવાનની કથાનું શ્રવણ કરીએ. અધ્યાય પહેલો નારદજી અને ભગવાન વિષ્ણુ વચ્ચેનો સંવાદ છે. એક વખત નૈમિષારણ્યમાં અનેક ઋષિમુનિઓ એકત્રિત થયા હતા. તે બધા સૂત મહારાજ પાસે પૂછવા લાગ્યા, હે સૂતજી, કલયુગમાં લોકો ખૂબ જ દુઃખી થાય છે. પાપ, તકલીફો, ગરીબી, રોગ, શોક બધું જ વધી જાય છે. આવા સમયમાં લોકોને સુખ શાંતિ આપનાર પાપનાશક અને સર્વોચ્ચ પૂર્ણદાયક ઉપાય કયો છે? ત્યારે સૂતજી બોલ્યા, હે ઋષિમુનિઓ, તમારો પ્રશ્ન અત્યંત સાર્થક છે. આ પ્રશ્ન એક વખત દેવઋષિ નારદજીએ પણ શ્રી વિષ્ણુને કર્યો હતો. તે જ પ્રસંગની કથા હું તમને સંભળાવું છું. તો નારદજી અને ભગવાન વિષ્ણુ વચ્ચેનો સંવાદ આપણે સાંભળીએ. એક વખત નારદજી ત્રિલોકમાં ભ્રમણ કરતા હતા. પૃથ્વી પર આવ્યા ત્યાં તેમણે જોયું કે લોકો ભિન્ન ભિન્ન દુઃખોથી પીડાઈ રહ્યા છે. કોઈ ગરીબીથી, કોઈ રોગોથી, કોઈ સંતાનહીનથી, કોઈ કલહ, કોઈ અતિશય દુઃખોથી. નારદજીને ખૂબ જ દયા આવી. તેઓ સીધા વૈકુંઠ લોકમાં ગયા. ત્યાં તેઓએ ભગવાન વિષ્ણુના ચરણોમાં નમન કરીને બોલ્યા, હે પ્રભુ, તમે સર્વ જગતના પાલક છો, સર્વના હિતેચ્છુ છો. પૃથ્વી ઉપર કલયુગમાં માનવો અતિશય દુઃખી છે. તો હે નાથ, તેમને દુઃખમાંથી છુટકારો આપવા માટે કોઈ સહેલો, સરળ અને સર્વજનને સુલભ હોય એવો ઉપાય કહો. ત્યારે ભગવાન વિષ્ણુ સ્મિત કરીને બોલ્યા, હે નારદ, તું ખૂબ સારું પૂછ્યું છે. તો સાંભળ, કલયુગમાં સત્યનારાયણ ભગવાનનું વ્રત અને કથા એ સર્વોચ્ચ ઉપાય છે. આ વ્રત કરનાર મનુષ્યના પાપ દૂર થાય છે, મનની ઈચ્છાઓ પૂર્ણ થાય છે, ઘરમાં સુખ, શાંતિ વાસ થાય છે. તો વ્રત કરવાની વિધિ, તો ભગવાન વિષ્ણુ આગળ કહે છે કે આ વ્રત પૂર્ણિમાની તિથિએ કરવાનું શ્રેષ્ઠ છે, પણ કોઈ પણ શુભ દિવસે પણ કરી શકાય છે. શુદ્ધ મનથી પરિવાર સાથે ફળ, ફૂલ, તુલસી, ગંગાજળ, 5 મીઠાઈ અને પચરંગી અનાજ સાથે પૂજન કરવું. ભગવાનની પ્રતિમા કે ચિત્રને સ્થાપિત કરીને ઘરમાં દીવો પ્રગટાવવો, કલશ સ્થાપન કરવું અને શ્રદ્ધાપૂર્વક કથા સાંભળવી. કથા પૂરી થયા પછી પ્રસાદ બનાવી સૌ સાથે વહેંચવું. જેવી શ્રદ્ધા તેવી ફળ પ્રાપ્તિ નિશ્ચિત છે. તો ભગવાન વિષ્ણુ કહે છે, હે નારદજી, તું પૃથ્વી પર જઈને આ ઉપાય મનુષ્યને કહેજો કે કોઈ પણ આ વ્રત અને કથા કરશે તે બધા કષ્ટો નાશ પામશે. નારદજી તો આનંદિત થયા, ભગવાન ચરણોમાં નમન કરીને પૃથ્વી પર પાછા આવ્યા અને લોકહિતાર્થે આ કથા લોકોને સંભળાવવા લાગ્યા. આ સાથે પ્રથમ અધ્યાય પૂર્ણ થાય છે. બીજો અધ્યાય જેમાં કાશીનગરનો ગરીબ બ્રાહ્મણની વાર્તા છે. તો પ્રથમ પ્રકરણમાં નારદજી ભગવાન પાસેથી વ્રત વિશે જાણીને પૃથ્વી પર આવ્યા. તેઓ કાશી નગરીમાં ગયા. ત્યાં એક ગરીબ વૃદ્ધ બ્રાહ્મણ રહેતો હતો. તે બ્રાહ્મણ રોજ ભિક્ષા માંગીને પોતાનું જીવન પસાર કરતો હતો. સવારે ઘરેથી નીકળે, ઘરમાં કશું જ ખાવા માટે ન હોય તો ગામમાં ભિક્ષા માટે ફરે. બે ચાર દાણા કે કોઈ થોડું અનાજ મળે તો તે તેના પરિવારનું પેટ ભરાતું. એક દિવસ તે ખૂબ દુઃખી થઈને વિચારતો હતો કે હે ભગવાન, મારું આ જીવન કેટલું દુઃખમય છે. આખું જીવન ભિક્ષા માગી માગીને જ પસાર થાય છે. ક્યારેક સુખના દિવસ નહીં આવે કે શું? શું આવું જીવન જીવવું જ લખ્યું છે મારું તો? ત્યારે નારદજી આગમન કરે છે. એવામાં નારદજી ત્યાં આવ્યા અને બ્રાહ્મણને દુઃખી જોઈને પૂછ્યું, હે બ્રાહ્મણ, તું એટલો ઉદાસ કેમ છે? તારા દુઃખનું કારણ શું છે? બ્રાહ્મણે આંસુ ભરેલી આંખથી કહ્યું, હે મહાત્મા, હું ગરીબ છું. રોજ ભિક્ષા કરીને પેટ ભરું છું. ઘરમાં અન્ન ધન કાંઈ નથી. જીવન ખૂબ જ મુશ્કેલીથી પસાર થાય છે. ત્યારે નારદજી બોલ્યા, હે બ્રાહ્મણ, તારી ગરીબી દૂર કરવાનો એક અતિ સહેલો ઉપાય છે. તે છે સત્યનારાયણ ભગવાનનું વ્રત. જો તું આ વ્રત કરે અને કથા સાંભળે તો તારા જીવનમાંથી ગરીબી દૂર થશે, સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. બ્રાહ્મણ તો ઉત્સુક થઈને પૂછવા લાગ્યો, મહારાજ, આ વ્રત કેવી રીતે કરવું? વ્રત કરવાનું તો નારદજી પ્રેમથી સમજાવવા લાગ્યા, શુદ્ધ મનથી ઘરમાં ભગવાન સત્યનારાયણની સ્થાપના કરવી. ફળ, ફૂલ, તુલસી, પાન, ગંગાજળ, પચરંગી અનાજ અને 5 પ્રકારની મીઠાઈથી પૂજન કરવું. કથા સાંભળવી અને અંતે પ્રસાદ બનાવી સૌને વહેંચવો. એટલું જ કરવાથી તારા ઘરમાં સુખનો વાસ થશે. બ્રાહ્મણ આનંદિત થઈને બોલ્યો, મહારાજ, તો હું આ વ્રત કરીશ. બ્રાહ્મણ ઘર ગયો. બીજા દિવસે થોડું અન્ન ભિક્ષામાં મળ્યું, તેમાંથી જ તેણે પૂજન માટે સામગ્રી તૈયારી કરી. ભલે સામગ્રી ઓછી હતી, પરંતુ તેનો ભાવ ખૂબ મોટો હતો. તેણે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું, કથા સાંભળી અને પ્રસાદ વિતરણ કર્યો. કેટલાક જ દિવસોમાં બ્રાહ્મણના ઘરમાં અચાનક બદલાવ આવવા લાગ્યો. ભિક્ષામાં અન્ન વધારે મળવા લાગ્યું. લોકો તેને માન આપવા લાગ્યા. ધીમે ધીમે તેના ઘરમાં સંપત્તિ આવવા લાગી. ગરીબી દૂર થઈ ગઈ. બ્રાહ્મણ આનંદિત થઈને બોલ્યો, હે સત્યનારાયણ ભગવાન, તમારા વ્રતના મહિમાથી મારા જીવનમાં સુખ આવ્યું છે. હવે હું દર પૂર્ણિમાએ આ વ્રત નિયમિત કરીશ. આ રીતે ગરીબ બ્રાહ્મણને ગરીબીમાંથી મુક્તિ મળી છે. સૂતજી કહે છે કે હે ઋષિ મુનિઓ, આ વ્રત કરવાથી ગરીબને ધન મળે છે, દુઃખી માણસ સુખી બને છે અને અશક્તને શક્તિ મળે છે. આ સાથે આપણો બીજો અધ્યાય પૂર્ણ થાય છે. હવે આપણે ત્રીજો અધ્યાય સાંભળીએ. તો ત્રીજો અધ્યાય વેપારીનો છે. કાશીનગરમાં એક ગરીબ વેપારી રહેતો હતો. તે મહેનતુ તો હતો, પરંતુ તેના જીવનમાં ક્યારેય સમૃદ્ધિ આવી ન હતી. એક દિવસ તે કાશીનગરના બ્રાહ્મણના ઘરે ગયો. ત્યાં તેણે જોયું કે બ્રાહ્મણ ખૂબ આનંદથી સત્યનારાયણનું વ્રત કરી રહ્યો હતો. વેપારી કુતૂહલ થઈને પૂછ્યું તમે બ્રાહ્મણને કે હે ભાઈ, તું પહેલાં ખૂબ ગરીબ હતો, આજે તારા ઘરમાં સમૃદ્ધિ કેવી રીતે આવી છે? ત્યારે બ્રાહ્મણ નમ્રતાથી બોલ્યો, હે મિત્ર, આ બધું સત્યનારાયણ ભગવાનની કૃપાથી છે. મેં તેમનું વ્રત કર્યું છે અને મારા જીવનમાંથી ગરીબી દૂર થઈ ગઈ છે. વેપારીના મનમાં પણ વિચાર આવ્યો, જ્યારે આ વ્રતથી ગરીબ બ્રાહ્મણ ધનિક બની ગયો, ત્યારે હું પણ આ વ્રત કરું તો મારી પણ સ્થિતિ સુધરી જશે.
તો વેપારી બોલ્યો, હે વેપાર કરવા જઈ રહ્યો છું, જ્યારે સફળ થઈને પરત આવું ત્યારે હું પણ સત્યનારાયણનું વ્રત કરીશ. તેવું મનમાં નક્કી કરીને વેપારી પોતાની પત્ની સાથે દૂરના શહેરમાં વેપાર કરવા નીકળ્યો. સત્યનારાયણ ભગવાનને કૃપા કરી અને તેમના વેપારમાં ભારે નફો થયો. થોડાક જ સમયમાં તે ખૂબ ધનિક બની ગયો. પરંતુ ધનિક બન્યા પછી તે ભગવાનનો ઉપકાર ભૂલી ગયો. મનમાં વિચાર્યું, હવે વ્રત કરવાની શી જરૂર છે? હું તો મારા પરિશ્રમથી જ ધનિક થયો છું. પરંતુ સત્યનારાયણ ભગવાને તેને પરીક્ષામાં મૂક્યો. અચાનક તેના વેપારમાં બધું માલ દરિયામાં જતું રહ્યું. જહાજ ડૂબી ગયું. મોટું નુકસાન થયું. તે જ નહીં, તેના ઘરમાં પત્ની ગંભીર રીતે બીમાર પડી. બધું જ દુઃખ એક સાથે આવી ગયું. વેપારી ખૂબ ચિંતિત થયો. મનમાં વિચાર કરવા લાગ્યો કે આ બધું કેમ થયું? મેં કયો પાપ કર્યો છે? એ વખતે એને યાદ આવ્યું કે તેણે ભગવાન સત્યનારાયણને વ્રત કરવાની પ્રતિજ્ઞા લીધી હતી, પણ કર્યું ન હતું. વેપારી તુરંત નમ્રતાથી ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યો, હે સત્યનારાયણ ભગવાન, મેં તમને વચન આપીને પણ વ્રત ન કર્યું. મારી મોટી ભૂલ થઈ ગઈ છે. હવે હું તુરંત વ્રત કરીશ. કૃપા કરીને મને માફ કરજો. વેપારીએ તરત જ વ્રત કર્યું, શ્રદ્ધાપૂર્વક પૂજન કર્યું, કથા સાંભળીને પ્રસાદનું વિતરણ કર્યું. જેમ જેમ તે વ્રત પૂરું થયું તેમ જ દરિયામાં ડૂબેલું જહાજ ચમત્કારિક રીતે કિનારે આવી ગયું. બધો માલ અખંડિત રહ્યો. ઘરે ગયો તો પત્ની પણ સ્વસ્થ થઈ ગઈ. વેપારીના ઘરમાં ફરી સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થવા લાગ્યો. આ સાથે ત્રીજો અધ્યાય પૂર્ણ થાય છે. સૂતજી કહે છે કે હે ઋષિમુનિઓ, સત્યનારાયણ ભગવાનની કથા આપણને શીખવે છે કે ભગવાનને આપેલું વચન ક્યારેય તોડવું ન જોઈએ. ભક્તિ અને શ્રદ્ધાથી કરેલા વ્રતના પરિણામે અશક્ય પણ શક્ય બને છે. તો ચાલો મિત્રો, હવે આપણે અધ્યાય ચોથો સાંભળીએ. તો એક વખત શક્તિશાળી રાજા હતો. તેનું નામ હતું ચંદ્રકેતુ. તે પોતાના રાજ્યમાં પ્રજાને સુખી રાખતો, પણ મનમાં અહંકાર વધારે હતો. એને લાગતું કે મારી પાસે સેનાઓ છે, ધન છે, ગૌરવ છે, મને બીજા કોઈની શી જરૂર છે?
તો એક દિવસ રાજા પોતાના સૈનિક સાથે શિકાર કરવા જંગલમાં ગયો. શિકારની શોધમાં ફરતા ફરતા એક ગામમાં આવ્યો. તે ગામમાં ઘણા લોકો શ્રદ્ધાપૂર્વક સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી રહ્યા હતા. ઘર આંગણે દીવો પ્રગટેલો, ભગવાનની સ્થાપના થઈ હતી. ભક્તિભરી કથા ચાલી રહી હતી. ભક્તો ભગવાનના નામે કીર્તન કરી રહ્યા હતા. ગામ લોકોએ રાજાને જોઈને વિનયપૂર્વક આમંત્રણ આપ્યું, મહારાજ, થોડો સમય રોકાઈને સત્યનારાયણ ભગવાનની કથા સાંભળો. આ પાવન પ્રસંગ છે. પણ રાજાએ અહંકારથી કહ્યું, હું રાજા છું, મારી પાસે એટલો સમય નથી. આવી કથા સાંભળું, આ તો ગરીબ લોકોના ધંધા છે. હું આવી વાતોમાં વિશ્વાસ નથી રાખતો. એટલું કહી રાજા આગળ વધ્યો. ગામના લોકો દુઃખી થયા, પણ તેઓ પોતાના ભક્તિભાવથી તલ્લીન રહ્યા. સત્યનારાયણ ભગવાનને રાજાનો અહંકાર સહન ન થયો. થોડી જ વાર પછી રાજાના રાજ્યમાં અનર્થ શરૂ થયા. એક પછી એક મુશ્કેલીઓ આવવા લાગી. રાજગૃહમાં આગ લાગી ગઈ, ખજાનો ખાલી થઈ ગયો, સૈનિકો બળવો કરવા લાગ્યા, પ્રજામાં દુઃખ અને અસંતુષ્ટિ ફેલાઈ ગઈ. આ બધું જોઈને રાજા ચકિત થઈ ગયો. તેને સમજાતું ન હતું કે આ બધું એકાએક કેમ થઈ રહ્યું છે. એક દિવસ રાજાને સ્વપ્નમાં ભગવાન સત્યનારાયણના દર્શન આપીને કહ્યું, હે રાજન, તું મારા ભક્તો દ્વારા કરાવતું વ્રત અવગણ્યું છે, એટલે તારા જીવનમાં આ દુઃખ આવ્યા છે. જો તું મારી ભક્તિ પૂજા કરશે તો તારી બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. રાજા ઉઠતા જ પછતાયો, અરે, હું કેટલો મોટો મૂર્ખ હતો. ભક્તો બોલાવતા હતા પણ મેં તેની અવગણના કરી. હવે હું ભગવાનનું વ્રત કરીશ. રાજાએ પોતાના મહેલમાં ધામધૂમપૂર્વકથી સત્યનારાયણનું વ્રત કર્યું, ભક્તિપૂર્વક ભોજન કર્યું, કથા સાંભળી, પ્રજાને પ્રસાદ વિતરણ કર્યો. જેવી જ રીતે વ્રત પૂરું થયું કે તેમ બધા દુઃખો દૂર થઈ ગયા. રાજગૃહમાં સમૃદ્ધિ પાછી આવી, સૈનિક વફાદાર બન્યા, પ્રજા ખુશ થઈ ગઈ. તો સૂતજી કહે છે કે હે ઋષિ મુનિઓ, આ કથા બતાવે છે કે અહંકારથી ક્યારેય સુખ નથી મળતું. ભગવાનની અવગણના કરનારને દુઃખ મળે છે, પણ જે ભક્તિભાવપૂર્વક વ્રત કરે તેમના જીવનમાં સુખ શાંતિનો વાસ થાય છે. આ સાથે આપણો ચોથો અધ્યાય સમાપ્ત થાય છે. તો મિત્રો, હવે આપણે અધ્યાય પાંચમો સાંભળીએ.
એક વખત નૈમિષારણ્યમાં શૌનકાદિ ઋષિઓ મહાયજ્ઞ કરી રહ્યા હતા. તેઓએ સૂતજી મહારાજને વિનંતી કરી, હે સૂતજી, અમે ઘણી વાર્તાઓ સાંભળી છે, પણ અમને એવી કથા કહો કે જે કલયુગમાં જીવોના દુઃખ દૂર કરે અને સૌને સુખ સમૃદ્ધિ આપે. ત્યારે સૂત મહારાજજી બોલ્યા, હે ઋષિ મુનિઓ, તમે ખૂબ જ સાર્થક પ્રશ્ન કર્યો છે. આ પહેલાં મેં તમને સત્યનારાયણ ભગવાનની ચાર કથાઓ સંભળાવી છે. હવે હું તમને આ વ્રતનો પરમ મહિમા કહું છું. ત્યારે સૂતજી સત્યનારાયણ વ્રતનો મહિમા કહે છે કે જે કોઈ માસના પૂર્ણિમાના દિવસે શ્રદ્ધાપૂર્વક સત્યનારાયણ વ્રત કરે છે તેની સર્વ મનોકામના સિદ્ધ થાય છે. ગરીબને ધન મળે છે, નિસંતાનને સંતાન મળે છે, રોગ સ્વસ્થ થાય છે, દુઃખી સુખી બને છે અને અંતે વૈકુંઠ લોકમાં સ્થાન પ્રાપ્ત થાય છે. તો હે ઋષિ મુનિઓ, કલયુગમાં મનુષ્યની શક્તિ ઓછી થઈ ગઈ છે, તેને લાંબા તપ, યજ્ઞ, યાત્રા કરવી મુશ્કેલ છે. એટલા માટે ભગવાને આ સરળ ઉપાય આપ્યો છે. આ વ્રત કરવું સહેલું છે, પરંતુ તેનું ફળ અસીમિત છે. સત્યનારાયણ ભગવાનના સત્યના સ્વરૂપ છે. જે સત્યનિષ્ઠ રહે છે અને ભક્તિપૂર્વક આ વ્રત કરે તેને સર્વસિદ્ધિ મળે છે. તો સૂતજી આગળ કહે છે કે આ કથા જે કોઈ ભક્તિથી સાંભળે છે તેના બધા જ પાપો દૂર થાય છે. જે કોઈ કરે છે, કરાવે છે તેના ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સદ્ગુણનો વાસ થાય છે. વ્રતના અંતે પ્રસાદ વિતરણ કરવું ખૂબ જ જરૂરી છે. પ્રસાદ વહેંચવાથી પુણ્ય વધે છે, ભગવાન પ્રસન્ન થાય છે અને સમાજમાં પ્રેમ ફેલાય છે. તો હે ઋષિમુનિઓ, આ સત્યનારાયણ કથા સર્વ પાપનો નાશ કરે છે. જે તેને સાંભળે છે, કરે છે તે જીવનમાં ક્યારેય દુઃખી થતો નથી. અંતે ભગવાનના પરમધામમાં પામે છે. આ રીતે પાંચેય પ્રકરણ પૂર્ણ થાય છે. તો ભગવાનના વ્રતથી ગરીબ ધનિક બન્યો, વેપારીનું ગુમાવેલું ધન પાછું મળ્યું, અહંકાર વધતા રાજાને રાજ્ય પાછું મળ્યું. અંતે સૂત મહારાજે વ્રતનો મહિમાનું વર્ણન કહ્યું.
તો મિત્રો, આ હતી સત્યનારાયણ ભગવાનની પાવન કથા. આ કથા આપણને શીખવે છે કે અહંકાર છોડવો, સત્યનો માર્ગ અપનાવવો અને ભગવાનની ભક્તિ કરવી. જે કોઈ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે છે તેમના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો હંમેશા વાસ થાય છે. તો ચાલો મિત્રો, સૌ સાથે મળીને પ્રાર્થના કરીએ, સત્યનારાયણ સ્વામી મહારાજ કી જય. તો મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો અને આવી જ રીતે વ્રત કથાઓ, મહિમાઓ, વાર તહેવારના મુહૂર્તો સાંભળવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, આ વિડીયોમાં કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં સત્યનારાયણ ભગવાન કી જય. ધન્યવાદ.